નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ સમય ચક્ર બનેલ એક સત્ય ઘટના વિશે. નાનપણથી જ અમરને ઈશ્વરના અનન્ય શ્રદ્ધા હતી. જિંદગીમાં કંઈક કેટલીય મુસીબતો આવી, પણ દરેક વખતે ઈશ્વર ઈચ્છા બળવાન છે એમ ગણીને હસતા હસતા તેણે બધું જ સહન કરી લીધું હતું. બે જ વર્ષનો હતો ત્યારે મા મૃત્યુ પામી. ભણવામાં એ ખૂબ જ હોશિયાર હતો ને ઉચ્ચ અભ્યાસ કરવાની એની ઈચ્છા હતી. ખેર, દસમા ધોરણમાં એક બાજુ એ પ્રથમ આવ્યો ને બીજી બાજુ અચાનક જ તેના પિતા મૃત્યુ પામ્યા. ઘરની બધી જવાબદારી એના માથે આવી પડી. નાના બે ભાઈ બહેનને ભણાવવા એણે ભણવાનું છોડી દીધું. ડોક્ટર બનવાનું એનું સ્વપ્ન અધૂરું જ રહી ગયું. પિતાજીનો ધંધો વર્ષોથી જામેલો હતો, તેથી કમાણી બહુ જ સારી હતી. ભાઈ અને બેન બંનેના લગ્ન બહુ જ ધામધૂમથી કર્યા. બેન લગ્ન પછી પતિની નોકરી વિદેશમાં બદલી થતાં એ વિદેશ જતી રહી. ભાઈએ લગ્ન પછી એની પત્નીના વશમાં આવીને પોતાનો હક માંગ્યો અને પૈસા લઈ જુદો થઈ ગયો. મોટી ઉંમરે લગ્ન કર્યા પણ પત્ની કંઈક જુદા જ સ્વભાવની નીકળી. એણે બધી જ મુસીબતોને ઈશ્વરની ઈચ્છા ગણીને હસતા હસતા સ્વીકારી હતી, જ્યારે એની પત્ની ઈશ્વરમાં માનતી જ ન હતી. કેટલા પ્રેમથી એણે આંગણામાં તુલસી ઉગાડી હતી, પણ તુલસી ક્યારાને પાણી પીવડાવવાનું પણ તેની પત્ની આશાને રૂચતું નહીં. નાના ભૂલકાઓ એને ખૂબ જ ગમતા, પણ લગ્નને ચાર વર્ષ વીતી ગયા પણ એ બાપ ન બની શક્યો. દુઃખ જાણે એની જિંદગીનો એક હિસ્સો બની ગયું હતું. છતાં પણ ઈશ્વર પ્રત્યેની તેની શ્રદ્ધા અડગ હતી. જિંદગીને એ જીવંતતાથી જીવવામાં માનતો હતો અને એથી જ ક્યારેય એ નિરાશ થયો ન હતો. ખેર, વિધાતાને કંઈક જુદું જ મંજૂર હશે. એના એક ખાસ મિત્રે એની સાથે દગો કર્યો અને પરિણામે એને ધંધામાં ન કલ્પી શકાય એવી ખોટ આવી. એક જ ઝાટકે જાણે એનું ભવિષ્ય ધૂંધળું બની ગયું. જિંદગીના તમામ ઝેરને ઈશ્વરનો પ્રસાદ ગણી હસતા હસતા પી જનાર આ ઝેરને ન પચાવી શક્યો. એકવાર તો ખુદકુશીનો વિચાર પણ આવ્યો. જોકે બીજી જ પળે આશાનો વિચાર આવતા એણે એ વિચારને માંડી વાળ્યો. રાતના બે વાગ્યા હતા. આશા તો તેના પતિની તકલીફથી અજાણ સૂતી હતી, જ્યારે અમર બેચેન અને રૂમમાં આંટા મારી રહ્યો હતો. અતીતમાં ઈશ્વરે કરેલી દરેક કસોટી એની આંખ સામે આવતી હતી.
એક પ્રશ્ન એના મનને કોરી ખાતો હતો કે આટલી બધી ઈશ્વરમાં શ્રદ્ધા રાખી, એની પૂજા કરી, એને જ સર્વસ્વ માન્યો તો પછી એ આટલો ક્રૂર કેવી રીતે બની શકે? પ્રથમવાર ઈશ્વરમાંથી એની શ્રદ્ધા ડગી ગઈ, એનો વિશ્વાસ ઊઠી ગયો. આશાની નાસ્તિકતા એને યોગ્ય લાગી. પૂજા, પ્રાર્થના અને દર્શન ખોટા લાગ્યા. બસ હવે કાલથી જ ઈશ્વરની સેવા, પૂજા, દર્શન કે ભક્તિ નથી કરવી. આ સ્વાર્થી દુનિયામાં જીવવા બીજા બધાનો વિચાર છોડી લાગણીમાં તણાયા વગર પોતાની પત્ની આશા સાથે સાચા હમસફર બનીને જીવવાનું નક્કી કર્યું. આશાના મસ્તક પર હાથ ફેરવી એનો ઓઢેલો ધાબળો બરાબર કરી એ સૂઈ ગયો. નાસ્તિક બનીને અલગ તરીકે જીવન જીવતા લગભગ છ મહિના વીતી ગયા. આ છ મહિનામાં એણે જોયું કે તેની પત્નીનો સ્વભાવ એકદમ બદલાઈ ગયો છે. એ વધુ પ્રેમાળ, હસમુખી અને શાંત સ્વભાવની બની ગઈ છે. સાચા અર્થમાં એ અર્ધાંગિની બની ગઈ છે. એનો ભાઈ જે અબોલા લઈને જુદો થઈ ગયો હતો તે પણ આવીને માફી માંગી ગયો. એને દગો આપનાર મિત્રે પણ ભૂલ કબૂલ કરી ને નાણાકીય મદદ કરી. અને આ બધું ઓછું હોય તેમ આજે એણે વર્ષો પહેલા પાણીને ભાવે ખરીદેલા શેર જે ખોવાઈ ગયા હતા તે મળી આવતા વેચી નાખ્યા અને એમાંથી જે નફો થયો તે અગણિત હતો. આખી જિંદગી એને હવે કમાવવાની જરૂરત ન રહે એટલા રૂપિયા મળ્યા. મનોમન એણે વિચાર્યું કે આ નાસ્તિકતાનો વિજય છે. ઝડપથી ઘરે જઈ આશાને આ સમાચાર આપવા એણે જાણે દોટ મૂકી. ઘરે આવતા જ આશાએ ખુશખુશાલ ચહેરે એને આવકાર આપ્યો. પ્રેમથી ગળે વળગીને કહ્યું, અમર, હવે આપણે બે માંથી ત્રણ થઈશું. તમે પપ્પા બનશો અને હું મમ્મી બનીશ. હમણાં જ ડોક્ટરે તપાસીને કહ્યું છે એ ખબર છે? છેલ્લા પાંચ છ મહિનામાં આપણી જિંદગીમાં આટલું બધું સારું સારું કેમ થાય છે? છ મહિના પહેલા તમને ધંધામાં મોટું નુકસાન થયું ને રાતના તમે રૂમમાં આંટા મારી રહ્યા હતા ત્યારે હું સૂવાનો ડોળ કરીને જાગતી હતી. આવા નાજુક સમયે તમને વધુ કંઈ પૂછીને મારે હેરાન કરવા ન હતા. એટલામાં તો તમે મારી પાસે આવ્યા, મારા માથા પર હાથ ફેરવી મારો ધાબળો બરાબર કરી તમે સૂઈ ગયા. તમે તો સૂઈ ગયા પણ હું જાગી ગઈ. જિંદગીમાં પ્રથમવાર તમારા જેવો પ્રેમાળ પતિ મળ્યા બદલ ઈશ્વરમાં શ્રદ્ધા જાગી. મેં મનોમન ઈશ્વરને યાદ કરી તમને વધુને વધુ પ્રેમ અને સુખ આપવાનો નિર્ણય કર્યો.
મેં મારા સ્વભાવને પણ શાંત અને સૌમ્ય બનાવવાનું નક્કી કર્યું. બસ, પછી તો ઈશ્વરની ભક્તિ એ મારી જિંદગીનો પર્યાય બની ગઈ. તમે બહાર કામે જતા કે તરત જ હું પ્રભુભક્તિમાં લીન થઈ જતી. સારું વાંચન અને સારું શ્રવણ મને ગમવા લાગ્યું. જે જિંદગી હું સામાન્યતાથી જીવતી હતી તે જ જિંદગી હું જીવંતતાથી જીવવા લાગી. પરિણામે જે સુખ મારી નાસ્તિકતાના કારણે દૂર રહ્યું હતું તે મારી એકદમ નજીક આવી ગયું. આજે જ્યારે હું મા બનવાની છું એ જાણું છું ત્યારે તો મારી ખુશીનો કોઈ પાર જ ન રહ્યો. અમર, તમે પણ ખુશ છો ને? આશાનું એવું બોલવાનું પૂરું કરે તે પહેલાં જ અમરની આંખમાંથી દળદળ આંસુઓ સરી પડ્યા. સમય વિસ્મય બનીને તેની સામે ઊભો રહી ગયો. કાળના ચકડોળને એ ઉપર નીચે ગોળ ગોળ ફરતું જોઈ જ રહ્યો. શેરમાં થયેલી કમાણી કરતાં વધારે કમાણી એને જિંદગીમાં થઈ ગઈ. એની આંખમાંથી સરતા આંસુની સાથે એની જિંદગીમાંથી ઈશ્વર પ્રત્યેની અંધશ્રદ્ધા પણ સરી ગઈ. આશાને એના બાહુપાશમાં જકડી એ બોલી ઊઠ્યો, આશા, ઈશ્વરની લીલા સામે જ અકળ છે. એનું ગણિત આપણી સમજની બહાર છે. એ બહુ હસાવે તોયે આંખમાં પાણી લાવી દે છે. ચાલ, પહેલાં તું તુલસી ક્યારે જઈ પાણી દઈ ઈશ્વરની પ્રાર્થના કરી આપણે જમી લઈએ. ત્રણ મહિનાથી જે તુલસી ક્યારે અમરે પાણી સિંચ્યું ન હતું તે આશાએ સિંચેલા જળથી એવો જ હર્યોભર્યો હતો. આજે સજોડે થયેલા જલસિંચનથી તે વધુ મોહરી ઊઠ્યો. વાતાવરણ શ્રદ્ધાની સુવાસથી મહેકી ઊઠ્યું. દૂર દૂર રેડિયો પરથી ગીત ગૂંજી સમયનું ચક્ર અવિરત ચાલે, નિત નિત નવા ખેલ બતાવે. મિત્રો, આવી જ રીતે દરેકના જીવનમાં કંઈક ને કંઈક ઘટનાઓ બનતી હોય છે. બસ આપણે ઈશ્વર પર શ્રદ્ધા અને ભરોસો રાખવાનો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.